બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકારને ઉથલાવી દીધા બાદ હિંસાનો સિલસિલો ચાલુ છે. દેશમાં હિન્દુ લઘુમતીઓને ઉગ્રતાથી નિશાન બનાવવામાં આવી છે કે જેના પર વિશ્વભરમાંથી પ્રતિક્રિયાઓ આવી રહી છે. પીએમ મોદીએ સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પરથી બાંગ્લાદેશની સ્થિતિનો પણ ઉલ્લેખ કર્યો હતો. હવે બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસે પીએમ મોદીને ફોન કર્યો છે. આ જાણકારી ખુદ પીએમ મોદીએ આપી છે. પીએમ મોદીએ માહિતી આપી છે કે તેમને પ્રોફેસર મોહમ્મદ યુનુસનો ફોન આવ્યો હતો. તેમના જણાવ્યા પ્રમાણે બંને નેતાઓએ બાંગ્લાદેશની વર્તમાન પરિસ્થિતિ પર વિચાર વિમર્શ કર્યો છે. ભારતે લોકતાંત્રિક, સ્થિર, શાંતિપૂર્ણ અને પ્રગતિશીલ બાંગ્લાદેશ માટે ભારતના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. પીએમ મોદીએ કહ્યું કે મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને તમામ લઘુમતીઓની સુરક્ષા અને સુરક્ષાની ખાતરી આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.